જે પુરુષના આત્મામાંથી આવી પ્રેરણા આવે છે તેને ગુરુ કહેવામાં આવે છે અને જે વ્યક્તિના આત્મામાં પ્રેરણા સંચારિત થાય છે તેને શિષ્ય કહેવામાં આવે છે. પ્રથમ તો કોઈ પણ આત્મામાં આવું પ્રેરણાનું સંક્રમણ કરવા સારું જે આત્મામાંથી તે પ્રેરણા આવે છે તે આત્મા પાસે તેમ કરવાની શક્તિ હોવી જોઈએ અને બીજું, જે આત્મામાં તેનો સંચાર કરવામાં આવે છે તે ગ્રહણ કરવા માટે યોગ્ય હોવો જોઈએ. બીજ જીવંત હોવું જોઈએ તથા ક્ષેત્ર ખેડાઈને તૈયાર થયેલું હોવું જોઈએ. અને જ્યારે આ બંને બાબતો ચરિતાર્થ થાય છે ત્યારે સાચા ધર્મનો અપૂર્વ વિકાસ થાય છે. સાચા ધર્મગુરુમાં અપૂર્વ યોગ્યતા હોવી જોઈએ અને તેનો શિષ્ય કુશળ ધારણા શક્તિ સંપન્નવાળો હોવો જોઈએ. આશ્ચર્ય વક્તા કુશલોસ્ય લબ્ધા. અને જ્યારે આ બંને ખરેખર અસાધારણ અને અપૂર્વ હશે ત્યારે જ અદ્ભુત આધ્યાત્મિક જાગૃતિ પરિણમશે, અન્યથા નહીં. આવો જ પુરુષ વાસ્તવમાં સાચો ગુરુ છે અને એવી જ વ્યક્તિ આદર્શ શિષ્ય અને આદર્શ સાધક છે. બીજા બધા લોકો તો કેવળ આધ્યાત્મિકતા સાથે રમત કરે છે. એમનામાં કેવળ થોડુંક કુતૂહલ તથા થોડીક બૌદ્ધિક જિજ્ઞાસા જાગૃત થાય છે, પરંતુ તેઓ માત્ર ધર્મની ક્ષિતિજની બાહ્ય કિનારી ઉપર જ ઊભા રહે છે. હા, તેનું પણ કંઈક મૂલ્ય છે એમાં સંદેહ જ નથી, કેમ કે યોગ્ય સમયે તે ધર્મ માટેની સાચી જિજ્ઞાસાના ઉદયમાં પરિણમે છે. વળી પ્રકૃતિનો એક એવો અલૌકિક નિયમ છે કે જેવું ક્ષેત્ર તૈયાર થયું કે તુરત જ બીજ આવવું જ જોઈએ અને તે આવે જ છે. આત્માને ધર્મ માટે વ્યાકુળ ઉત્કંઠા જાગે કે તરત જ આધ્યાત્મિક શક્તિના સંચારકે હાજર થવું જ જોઈએ અને આત્માને સહાય કરવા તે અવશ્ય પ્રગટ પણ થાય છે. જ્યારે ગ્રહણ કરનાર આત્મામાં ધર્મપ્રકાશ માટેની આકર્ષણ શક્તિ પૂર્ણ તથા પ્રબળ હોય છે ત્યારે આ આકર્ષણથી ખેંચાઈને પ્રકાશ આપનાર શક્તિ આપોઆપ પોતે જ હાજર થઈ જાય છે.